સુરત ક્રાઈમબ્રાન્ચ પોલીસે બાળકના અપહરણના ગુનામાં જેલમાંથી કોરોના મહામારી સમયમાં વચગાળાના જામીન પરથી ફરાર થયેલા આરોપીને મધ્યપ્રદેશથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત ક્રાઈમબ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું, સુરત શહેરમાં નાસતા ફરતા કોડના પોલીસની ટીમે બાતમીના આધારે મધ્યપ્રદેશ ઇન્દોર હવા મહેલ ખાતેથી વચગાળાના જામીન લઈ ફરાર થયેલા આરોપી દીપક ઉર્ફે ભૂરો માંગીલાલ માલીની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી વિરુદ્ધ પૂર્ણા પોલીસ મથકમાં અપહરણનો ગુનો નોંધાયેલો હતો. તે ગુનામાં તે લાજપોર મધ્યસ્થ જેલમાં કાચા કામના કેદી તરીકે સજા ભોગવતો. પકડાયેલા આરોપીએ જણાવ્યું છે, મુકેશભાઈ ભેરુસિંહ પવાર તેમના પરિવારની સાથે પર્વત પાટિયા બ્રિજની નીચે રહી પ્લમ્બર તરીકેની મજૂરી કામ કરતા. તેમણે એક સંતાનમાં 2 વર્ષનું બાળક હતું. ત્યારે આ બાળકને લઈ તારીખ 14/10/2019ના રોજ રાત્રે 9 કલાકે ચોકલેટ ખવડાવવાના બહાને અપહરણ કરી હું લઈને જતો રહ્યો હતો. આ ગુનામાં પોલીસે તેની ધરપકડ કરી છે. કોરોના મહામારી સમયે નામદાર સુપ્રીમ કોર્ટે સો મોટો રિટ પિટિશન અંતર્ગત કેદીઓને નામદાર gujarat હાઈકોર્ટની શરતોના આધીન તારીખ 30/3/2020ના રોજ વચગાળાના રજા પર જેલમુક્ત કરવામાં આવ્યા. ત્યારે કેદીની રજા 31/12/2020ના રોજ પૂર્ણ થઈ ગઈ હતી, પરંતુ તે હાજર ન થતાં ફરાર થઈ ગયો હતો. હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.